ગુજરાતના ડીજીપીએ 100 કલાકમાં ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકોનું લિસ્ટ તૈયાર કરવા આદેશ આપ્યો હતો અને આ આદેશ બાદ જુદા જુદા જિલ્લાઓમાં ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકોનું લિસ્ટ તૈયાર થઈ રહ્યું છે. તેવામાં આજે Limbdi Police ડિવિઝન દ્વારા કુલ 370 લોકોની યાદી તૈયાર કરવામાં આવી છે. જ્યારે આ યાદીના 95 લોકોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા ત્યારે એવી પણ ચર્ચા શરૂ થઈ કે કીડિયારું ઉભરાયું, પરંતુ કોઈ મોટા માથા કેમ ન દેખાઈ ગયા અને ક્યાં સંતાઈ ગયા?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડીજીપીના આદેશ બાદ જુદા જુદા જિલ્લાના પોલીસ વડાઓ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી રહ્યા છે, જેમાંથી અનેક જિલ્લાઓમાં યાદી જાહેર પણ કરવામાં આવી છે. અસામાજિક તત્વો સામે ગુજરાત પોલીસે ઝુંબેશ ઉપાડતા હવે ગુનેગારોમાં ફફડાટ પણ જોવા મળ્યો છે, જેના કારણે પોલીસની કાર્યવાહીથી બચવા અનેક ભૂગર્ભમાં પણ ઉતરી ગયા હોવાની ચર્ચા છે. તેવામાં આજે ડીજીપીના આદેશ બાદ લીંબડી ડિવિઝનમાં આવતા પોલીસ સ્ટેશન વિસ્તારના અસામાજિક તત્વો અને ગુંડાઓની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં બુટલેગર, જુગાર અને ખનીજ ચોરી, મિલકત અને શરીર સંબંધિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે તેવા કુલ 95 લોકોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. સાથે જ હાલ શું પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે તેની પૂછપરછ કરવામાં બી આવી અને જે પોલીસ ઇન્સ્પેક્ટરો છે તેમને પણ આ લોકો પર સતત વોચ રાખવા માટે સૂચના આપવામાં આવી છે. આ લિસ્ટમાં સામેલ અસામાજિક તત્વોએ કોઈ ગેરકાયદેસર દબાણ કે બાંધકામ કર્યું હોય તો જાતે જ દૂર કરી દેવા માટે પણ અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. શું કહી રહ્યા છે આ અંગે લીંબડી ડિવિઝનના ડીવાયએસપી વિશાલ રબારી, તે સાંભળો.
લીંબડી ડિવિઝનની અંદર આજરોજ Limbdi Police સ્ટેશન વિસ્તારમાં એક જે તમામ વિસ્તારના, તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના જે આરોપીઓ છે, અલગ અલગ હેડના આરોપીઓ છે, એમાં શરીર સંબંધી બનાવ હોય, મિલકત સંબંધી બનાવ હોય અથવા વ્યાજખોરીના બનાવ હોય, ખાણ ખનીજના બનાવ હોય, આ તમામ જે પણ ગુનાના આરોપીઓ જે છે એમને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. આશરે 95 જેટલા આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. સમગ્ર ડિવિઝનની વાત કરીએ તો ડિવિઝનની અંદર કુલ 370 આવા આરોપીઓની એક યાદી તૈયાર કરવામાં આવી છે. એ યાદીના આધારે આજે પ્રથમ સ્ટેજ ઉપર હાલ 95 જેટલા આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. તાજેતરમાં જ માનનીય ગૃહમંત્રી, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ અને માનનીય વિકાસ સહાય ડીજી સાહેબ, એમના દ્વારા તમામ જિલ્લાઓમાં સૂચના કરવામાં આવી છે કે એમાં જે પણ લુખ્ખા તત્વો છે અથવા જે પણ એવા આરોપી તત્વો છે કે જે સામાન્ય વ્યક્તિઓને હેરાનગતિ કરે છે, એમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. તો એના માટે થઈને જ આજે આ રીતે આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. એમની હકીકત મેળવવામાં આવેલી છે, શું ધંધો કરે છે, કઈ જગ્યાએ રહે છે, અત્યારે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે કે કેમ, અથવા એમના થકી બીજા કોઈ ગુનેગારો સુધી પહોંચી શકાય છે કે કેમ, એ બાબતેની તમામ જે કાર્યવાહી છે આજે કરવામાં આવેલી છે. અને હજી પણ આવનારા દિવસોમાં આમના વિરુદ્ધમાં કોઈ વધારે કાર્યવાહી કરી શકાય એમ છે કે કેમ, અથવા આમના થકી કોઈ બીજા ગુનાઓ અટકાવી શકાય એમ છે કે કેમ, એના માટે તે પ્રયત્ન કરવામાં આવશે. અને આ સિવાય એમના દ્વારા કોઈ જમીન દબાણો અથવા મકાનના દબાણો અથવા બીજી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ જો થતી હશે તો બીજા વિભાગોની સાથે સંકલન કરી અને આમના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય એના માટે થઈને અમે પ્રયત્ન છીએ.
આજે જે અસામાજિક તત્વોને રાઉન્ડઅપ કરવામાં આવ્યા છે તેમાં શરીર સંબંધિત આરોપી 23, મિલકત સંબંધી આરોપી 8, વ્યાજખોરીના આરોપી 6, પ્રોહિબિશન અને જુગાર સંબંધિત આરોપી 49, ખનીજ ચોરી સંબંધિત આરોપી 7 અને ધાક ધમકી સંબંધિત આરોપી 2 હોવાનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે આજે પોલીસના રાઉન્ડઅપમાં જે કીડિયારું ઉભરાયું તેમાં કોઈ મોટું માથું ન હોવાની ચર્ચા છે, કારણ કે સુરેન્દ્રનગર અને લીંબડીની આસપાસના વિસ્તારમાં રેતી ચોરી, કોલસો ચોરી થઈ રહી છે અને આની ખાણો પણ ક્યાં ધમધમે છે તે સામાન્ય માણસોને પણ ખબર છે. પરંતુ આ ખનીજ માફિયાઓ હાલ ક્યાં છે? શું આ પોલીસ ખનીજ માફિયાઓનો કોલર પકડશે ખરા? તે પણ હવે લીંબડીના સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યું છે. પોલીસે 370 અસામાજિક પ્રવૃત્તિ કરતા ગુંડાઓની યાદી તૈયાર કરી છે, પરંતુ આજે માત્ર 95 લોકોને રાઉન્ડઅપ કરવામાં આવ્યા છે, તો બાકીના ક્યાં સંતાઈ ગયા છે? ક્યાંક ખાણોમાં તો નથી સંતાઈ ગયા ને? જોઈએ હવે આ બાકીના ગુંડાઓ ક્યારે પોલીસના ઘૂંટણીએ બેસે છે અને તેમાં કોણ હાથી આવે છે અને કેટલી કીડીઓ આવે છે તે જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.